હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો હતો, જેના કારણે પાણીનો ભરાવો અને ગંદકી જોવા મળી રહી હતી. ત્યારે વરસાદના કારણે જુનાગઢ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. ખાસ કરીને છેલ્લા 3 દિવસથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસર્યા નહોતા. જો કે ગઈકાલથી વરસાદનું જોર ઘટ્યા બાદ હવે સ્થિતિ નિયંત્રણમાં છે. ત્યારે જુનાગઢ શહેરના વિવિધ વિસ્તારોમાં કાદવ કીચડ, તૂટેલા રસ્તાઓ અને ગંદકી ફેલાઈ છે. પાલિકાના પાપે પ્રજા પરેશાન થઈ છે. તેવામાં Congress અગ્રણી શહેનાઝ બાબી, જુનાગઢ જિલ્લા Congress પ્રમુખ ભરત અમીપરા, પૂર્વ ધારાસભ્ય ભીખા બાપા સહિતના આગેવાનોએ જુનાગઢના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભારે વરસાદ બાદ જળભરાવ અને ગંદકી ફેલાઈ રહી હોવા છતાં તંત્ર અજાણ હોવાનો Congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. શહેરના અંડરબ્રિજમાં હજુ પણ પાણી અને ગંદકીથી રસ્તો બંધ છે, ત્યારે વહીવટીતંત્રની કામગીરી સામે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં પાલિકા કમિશનરને આ મામલે રજૂઆત કરી અત્રે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં પાલિકા કમિશનરને આ મામલે રજૂઆત કરી લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ પણ કરવામાં આવનાર છે.
કે આપણે ત્યાં વહીવટ તંત્ર ખાડે ગયું છે અને બિલકુલ નિરાશાજનક છે. માટે હવે પછીનો જે સમય છે એમાં જનતા પણ જાગે, અમે પણ જુદા જુદા વિસ્તારો જઈને યોગ્ય રજૂઆતો કરશું અને આ ખોલશું સરકારની કે આ તમે શું ચેડા કરો છો. લોકશાહી એટલે લોકો માટે રાજ, લોકો થકી રાજ અને લોકો મારફત થતું રાજ. પણ અહીંયા લોકો અદ્રશ્ય છે અને માત્ર એમના નેતાઓ છે. અમે ઈચ્છીએ છીએ કે આનું નિરાકરણ આવે, યોગ્ય નિરાકરણ આવે. જય હિન્દ.
આજે વરસાદ રહી ગયા પછી 8-8 દિવસ સુધી આ જોશીપરાનો અંડરપાસ તમે જોઈ શકો છો કે અત્યારે પંપ ગોઠવેલો છે, એ પણ પાણી લેવલથી 2-2 3-3 ફૂટ ઊંચો ગોઠવેલો, અને પાણી ખેંચવાની એની કેપેસિટી પાણીમાં ડૂબે તો પાણી ખેંચે. એટલે આ બધી સમસ્યાઓનું સ્થળ નિરીક્ષણ કરવા આજે અમારું ડેપ્યુટેશન નીકળ્યું છે અને લોકો તરફથી જે પણ રજૂઆત આવશે એનું યોગ્ય નિરાકરણ થાય એ અર્થે કમિશનરશ્રીને આજે અમે રજૂઆત પણ કરવાના છે.
જ્યાં કામ થઈ શક્યું નથી અથવા તો એક લાઈન બે લાઈન નાખેલી છે અને રસ્તા થઈ શકે એમ નથી, ત્યાં મહાનગરપાલિકા દ્વારા હાલ કોરી સ્પોઇલ નાખી અને રસ્તાઓ રિપેર કરવાની કામગીરી પણ થઈ રહી છે. એટલે ગામના તમામ મુખ્ય રસ્તાઓમાં કામગીરી થઈ ગઈ છે, તો તમામ મુખ્ય રસ્તાઓને ડામરથી રીકાર્પેટ કરી દેવામાં આવ્યા છે. એટલે વિરોધ પક્ષ તો લોકોને આ ચૂંટણી આવે છે એટલે લોકો યાદ આવ્યા અને લોકોને ગુમરાહ કરી રહી છે.